હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો એ રસોઈનો ટાઈમ થયો છે બપોરનો અને વિડીયો આપણે ચાલુ કર્યો છે. મોડા મોડા ઉઠવાનું, મોડો મોડો નાસ્તો કરવાનું અને આરામથી બેહવાનું. અને જો મમ્મી હવે લોટ બાંધે છે, તો હવે રોટલીનો લોટ બંધાય છે અને દાળ અને શાક અને આમાં ભાત ઢાંક્યા છે, તો એટલું બની ગયું અને હવે રોટલી બનાવવાની છે. તો હવે ચાલો રસોઈ કરી નાખી. અહીંયા તમને કાંઈ દેખાય છે? અમારા બેન જોવો. એ બેન, ઉસકાવો તો. જોઈ લ્યો, જોઈ લ્યો, ઠંડી લાગે ને તો સાઈલ ઓઢીને બેન ફોન જોવે છે. અને વાતાવરણ જોઈ લ્યો, સવારનો રાતનો વરસાદ ચાલુ છે, ઝરફર ઝરફર. અમારા પાથરા પલાયરા વરસાદે. કાલ કેરાળા કહેતા હતા, થ્રેસર આવ્યું, 1.5 કલાક આયલું તો 50 ગોણ માંડ માંડવી નીકળી અને પછી બંધ કરવું પડ્યું. તો વરસાદ 12:30 આવી ગયો, તે મજૂરાએ છૂટા કરી દીધા અને માંડવીને બધું ઘરે હારી લીધું અને પાલો ઢાંકી દીધો. અને બાકીના હવે પાથરા પલળશે ને હવે જેદી હુકાહે તેદી હાલશે. તો એવું બધું છે. હવે રોટલી કરી નાખી. હાલો હાલો, તો જમવા બેસી ગયા. શાક, રોટલી, ચોરાનું શાક છે, બોરાવાળા મરચાં, પપૈયાનો સંભારો, દાળ. તો હાલો, જમવું હોય તો આવી જાઓ. ભાઈ તો જો ફંદા કરે છે બાપા. હે, જમી લીધું તે? હે, હું પીસો? તે હાલો જમી લઈ. ને વરસાદ ઝરમર ચાલુ છે. હે, તો હાલો જમીને ફ્રી થયા અને હું ને મમ્મી છે ને હવે ઠેલાના કાપડ જોઈશી. મમ્મીએ મેં તમને વાત કરી હતી પેલા વિડીયામાં કે અમને ઠેલા સીવી દીધા, તો મમ્મી પાછા ઠેલા સીવવાના છે અને એના કાપડ છે ને 30, 40, 50, 60, 70ના એવા કટકા આવે, એમાંથી મમ્મી મસ્ત ઠેલા સીવે. તો જો હું કાપડ બતાવું, આ સોફા અને સીટના કવરના નીકળેલા કાપડ હોય ને, એ બાજુમાં અમારા ભાઈ વેચે છે અને ત્યાંથી મારી મમ્મી કાપડ લઈ આવે તો હું તમને બતાવું. તો જો આ રીતના કાપડ હોય, આ બધા કટ પીસ નીકળવું હોય તો એ વેચી નાખે, એટલે આપણે થેલામાં ને એમાં ઉપયોગમાં આવી જાય. તો મારી મમ્મી આના થેલા સીવી નાખે. એટલે આ કાપડ છે, આ છે, આ નીચે પાથરું ઈ અને આ બધુંય કટ પીસ જોઈ લ્યો. તો આ કાપડ બધા કેવા મસ્ત કલર છે અને આના ઠેલા મમ્મી સીવે એટલે આપણે ખાલી કાપડના જ પૈસા દેવાના અને સિલાઈ મફત થઈ જાય ને ચેન ને રનર લેવાનું. જો આ રીતના ઠેલા સીવે, આ સીવો મારી મમ્મીએ જ સીવો છે ઠેલો, બોર્ડર વાળો ને ચેન વાળો ને. જોવો આ રીતની આમ બોર્ડર અને ચેન બંધ કરો તો મમ્મી, એટલે હરખો દેખાય.
ભરેલો પછી કરી દેખાય.
નહીં, આમાંય સરસ જ દેખાય છે. તો જુઓ, મમ્મી આ રીતના ઠેલા સીવે અને આપણે ક્યાંક માલ સામાન ફેરવવો હોય ને તો એમાં બધું હમાઈ જાય અને મજબૂતી એવી થાય, નાકાને બધું મજબૂત કરે ને. અને કાપડ એ આ જાડું જ હોય. આ જોઈ લ્યો, આ કેટલું જાડું કાપડ છે, આમાં અસ્તરે ન નાખવું પડે કા, એટલે મસ્ત ઠેલા આના થઈ જાય જુઓ. અને મસ્ત થાય કાપડ એકદમ શાઇનિંગ જેવું છે ને, મજબૂત ને ટકાઉ થાય. તો એટલું મમ્મીએ કાપડ લીધું, ચાર પાંચ ઠેલા સીવશે આમાંથી. તો જો આ મોટા મોટા, અમુક મોટા ફારા હોય, કેટલા મોટા છે આ.
આ બે હરખા છે ને એના બે આ બે કાપેલા છે સાસુ.
એટલે આમાંથી મસ્ત ઠેલા થઈ જાય ને આમ કલર મેલોય ન થાય ને દેખાય એ સરસ. આ કલર એ મસ્ત છે, જો મસ્ત મોરપીંછ કલર છે. અને આસનિયાય કરવા લઈ જાય, ગાદલિયું કરે, ઓશિકાના કવર કરે, થાય મજબૂત. કલર બધાય મસ્ત છે, મેલાય ન દેખાય, કંઈ મેલાય ન થાય. અને આ એક ઠેલો જોવો, મારી મમ્મી અમને પહેલાં સીવી દીધો હતો. અમે તો આટો દેવામાં આવા જ ઠેલા રાખી. જો મારી મમ્મીનો સીવેલો જ છે હો, આ બોર્ડરવાળો અને ચેનવાળો, અને અંદર ખીચુંય છે એક સાઈડ. તો જો આ રીતના મારી મમ્મીએ કેટલા 25 30 ઠેલા સીવાય છે કા મમ્મી? અલગ અલગ કાપડના ને એના જોઈ લ્યો. આવા જ ઠેલા સીવશે, આમાંથી બોર્ડર હોય. તો મા દીકરી બે ખોલીને બેઠ્યું છે, મમ્મી મને બતાવે છે અમારા બે બેનુના, મારા ભાભીના. તો અમે તો મારા ભાભીની સુરત જાય ને તો ન્યાય સામાન આ જ બધા થેલામાં ભરી જાય. અમે બે બેનો આટો દેવા આવી, પછી દવાખાને લઈ જવાના ફાઇલવાળા એવા પર્સ સીવી દીધા છે મમ્મીએ. તો બધું નવરા બેઠા બેઠા મથતા હોય. આ બધા કાપડ લઈને અને સીવે, એટલે સિલાઈ તો કાંઈ દેવી ન પડે. અને અમારે અહીંયા સીવવા હોય તો આપણે રીધિ પાસે સીવડાવે કા, અહીંથી કાપડ લઈને બાજુમાંથી અને અહીંયા અમારે રીધિ પાસે સીવડાવી દઈએ, સિલાઈ દઈ દઈએ, એટલે થાય મજબૂત, એકદમ મજબૂત ને ટકાઉ થાય સરસ. તો જો આટલું કાપડ છે ને, આ 30નું કાપડ આવ્યું છે ઠેલાનું. અને આ જ કાપડ તમે તાકામાંથી કેમ લેવા જાઓ ને તો આ કાપડ મોંઘું બહુ હોય. આ તો એને કટ પીસ વધે ને એટલે આ રીતના આપણે ભાવમાં દઈ દઈએ આ કાપડ. બાકી આપણે દુકાનમાં લેવા જાય તો આ સીટના જે સોફાના ને હોય ને કવર, એના કાપડ તો મોંઘું જ હોય, આ હેવી કપડું હોય બધું. જો ભાઈ આવ્યા છો હવે ફોટા પાડવા. ફોટો પાડ તો પરમ, ફોટો પાડ દે તો મને. મમ્મી કેમ ફોટો પાડે? ઓય, આ તો ઊંધે કાંઈ ફોટો પાડવા વળી ગઈ. એ ભાઈ, હે, જોઈ લ્યો, જોઈ લ્યો, મારી મમ્મીને ફોન લઈને રમે છે.
જો આમ દાદા બોલાવે. દાદાને ફોટો પાડી દે, ફોટો પાડી દે દાદાને.
હોકારો.
ફોટો પાડી દે દાદાને. જવાબ નથી દેતો.
હોકારો.
જો ભાઈ ગો.
ઊભી થઈ.
એ અહીંયા આલ. ગાયને રોટલી દીધી ને પરમને જોવાની મજા આવે. ક્યાં પમુ ગાય? હે પરમ, ગાય ક્યાં? એ જો ગાય એવી. હે પરમ, ગાય ક્યાં કાનું? જો જો, તું હાથ ફેરે તો પરમ. ક્યાં ગાય? હમ હમ હમ. જો ગાય. દાંત કાઢ તો, આ કાઢીને દાંત કાઢ. જો તો ધાબે આવ્યા છે હવે હિચકવા માટે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. વરસાદ અત્યારે રહી ગયો અને મસ્ત ઠંડો પવન આવે છે.